રોટરી ક્લબ ઓફ વિજાપુર અને રોટ્રેક ક્લબ ઓફ વિજાપુરનો શપથવિધિ કાર્યક્રમ યોજાયો. રોટરી ક્લબ ઓફ વિજાપુર અને રોટ્રેક ક્લબ ઓફ વિજાપુરનો શપથવિધિ કાર્યક્રમ યોજાયો, જેમાં શપથવિધિ અધિકારી તરીકે નૈમેશ રવાણી ડીજી તથા આસિસ્ટન્ટ ગવર્નર અમિત ભાવસાર ઉપસ્થિત રહ્યા. રોટરી ક્લબના પ્રમુખ તરીકે શ્રીમતી સંગીતાબેન પટેલ, સેક્રેટરી તરીકે ધર્મેન્દ્ર પટેલ, રોટરી ક્લબના પ્રમુખ તરીકે શ્રી શ્રેયાંશ પટેલ અને સેક્રેટરી તરીકે ડોક્ટર રૂપેન પટેલ શપથવિધિ લીધી, જેમાં rotary club of Vijapur charitable ટ્રસ્ટના ચેરમેન શ્યામજીભાઈ ગોર, મેનેજિંગ ટ્રસ્ટી પરેશ પટેલ, રોટેરિયન મિત્રો પીબી પટેલ, કનુભાઈ આચાર્ય, સંચાલક તરીકે અજય બારોટ તથા અન્ય રોટેરિયન મિત્રો હાજર રહ્યા. ગયા વર્ષના પ્રમુખ સંજય પટેલ અને સેક્રેટરી પ્રિતેશ પટેલ એમના વર્ષોનો સામાજિક કાર્યક્રમનો અહેવાલ આપ્યો. આજુબાજુની વિસનગર, વડાલી, મોડાસા અને પાટણ ક્લબોના મિત્રો હાજર રહ્યા અને વિજાપુરના પત્રકાર મિત્રો પણ હાજર રહ્યા.